અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય સ્વામી સમર્થ. આપણે અક્કલકોટના સ્વામી મહારાજ અને એમના શિષ્ય પરિવારનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે અને તેની અંતર્ગત રામાનંદ બીડકર મહારાજ એમનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે. તો રામાનંદ બીડકર મહારાજની કાશી યાત્રા એ વિશે આ પ્રવચનમાં આપણે શ્રવણ કરીશું. ગત પ્રવચનમાં આપણે શ્રવણ કર્યું કે પંડિતજી બીડકર મહારાજને મળ્યા છે, તો એ શાસ્ત્રી પંડિતજીએ બીડકર મહારાજને કાશી આવવા માટે આગ્રહ કર્યો છે અને પંડિતે બીજી શરત એ મૂકી કે તમે મને પણ સાથે લઈ જાઓ તો હું પણ તમારી સાથે યાત્રા કરીશ. તો પંડિતનો હેતુ એ હતો કે પૂનામાં તો મહારાજનો યોગક્ષેમ બરાબર ચાલતો હશે, પરંતુ અજાણ્યા શહેરમાં કાશીમાં કેવી રીતે એમનો યોગક્ષેમ ચાલે છે, લોકો એમને માન આપે છે કે નહીં, તો તેની તેમને ચકાસણી કરવી હતી. તો બીડકર મહારાજે કાશી યાત્રા માટે સંમતિ આપી છે અને તે સમયે બીડકર મહારાજ પાસે ફક્ત પાંચ કે છ રૂપિયા જ હતા. બીડકર મહારાજ, તેમના ધર્મપત્ની અને પંડિત, આમ ત્રણ વ્યક્તિ કાશી યાત્રાએ નીકળ્યા છે. બીડકર મહારાજે કલ્યાણ સ્ટેશનની ત્રણ ટિકિટો ખરીદી છે અને તે પછી બીડકર મહારાજ પાસે ફક્ત સવા રૂપિયો વધ્યો હતો. કલ્યાણ સ્ટેશને પેલા પંડિતે પ્રવચન કર્યું અને તે પછી પંડિતે ભૂખ લાગી છે તેમ કહ્યું છે. આઈ સાહેબ એટલે કે બીડકર મહારાજના ધર્મપત્ની તેમને રવાનો બનાવેલો લાડુ ખાવા આપ્યો છે અને શાસ્ત્રી બુઆએ એટલે કે પંડિતે એવા ઉદ્ગાર કાઢ્યા કે દશમી એટલે કે દૂધમાં બનાવેલી ભાખરી હોત તો સારું રહે. અને તે જ સમયે કલ્યાણ સ્ટેશને બીડકર મહારાજના એક સ્નેહી તેમને મળવા આવ્યા છે અને મહારાજને મળીને તેને અતિ આનંદ થયો અને તે પોતાના ઘેર ગયો અને વાટેલી દાળ વઘારીને અને દશમી તેમજ ઇતર ફરાળી વસ્તુઓ ભોજનાર્થ માટે લઈ આવે છે. તેણે દસ રૂપિયાની નોટ પણ બીડકર મહારાજ સમક્ષ મૂકી અને તે ભક્ત ત્રણ ટિકિટો નાસિકની લઈ આવ્યો અને ત્રણેયને ટ્રેનમાં બેસાડ્યા છે. તો બીડકર મહારાજને હરસ એટલે કે પાઇલ્સનો ત્રાસ હતો, આથી તેઓ કોઈ પ્રવાસ કરતા નહીં. શાસ્ત્રી બુઆ બધી ખરીદી કરતા હતા, જે પંડિત હતા સાથે તે, અને મહારાજના પૈસા જલ્દી ખલાસ થાય એવા હેતુથી તેઓ બિનજરૂરી વસ્તુઓ જેવા કે ફળો ખરીદતા. નાસિક સ્ટેશન પર પહોંચ્યા ત્યાં એક સટ્ટેબાજ કોઈ સાધુની શોધમાં હતો, જેની કૃપા થકી તેને થનારું નુકસાન ઓછું થાય અથવા લાભમાં પરિણમે તેના માટે તે કોઈ સાધુની શોધમાં હતો. તેણે બીડકર મહારાજ વિશે સાંભળ્યું હતું. આથી તે સંકટ નિવારણ માટે બીડકર મહારાજની પૂજા માટે ફૂલહાર, પેંડા, કપૂર, સાકર ઇત્યાદિ દ્રવ્યો સાથે મહારાજ સમક્ષ હાજર થયો છે. મહારાજના દર્શન કરી તેણે પ્રાર્થના કરી કે મહારાજ, હું મોટા સંકટમાં ફસાયેલો છું, મને તેમાંથી ઉગારો. બીડકર મહારાજે કહ્યું કે મનુષ્યની પ્રાર્થના કરવા કરતા દયાઘન પ્રભુને એમ ભાવે શરણે જા. તો તે વ્યક્તિએ કહ્યું કે આપ પણ દેવ પદે પહોંચ્યા છો, આપ આ દીન પર દયા કરશો તો બધું સાર્થક થશે. બીડકર મહારાજે તેની શ્રદ્ધાની કસોટી કરવા કહ્યું કે મારા થકી સફળતા મળશે તેમ તારી પૂર્ણ શ્રદ્ધા હશે તો તે પ્રમાણે થશે. ત્રીજા દિવસે તેનો કારકુન તાર લઈને આવ્યો, ટેલિગ્રામ, અને તેમાં સમાચાર હતા કે નુકસાનના બદલે રૂપિયા દસ હજારનો તેને ફાયદો થયો છે. તે સટ્ટેબાજ મહારાજના દર્શન કરવા આવ્યો અને તેને હાર, પેંડા અને સો રૂપિયાની નોટ સાદર અર્પણ કરી છે. તો આ બધી હકીકત જાણી ત્યારે શાસ્ત્રી બુઆ એટલે જે પેલા પંડિત હતા તેમને પશ્ચાતાપ થયો કે બિનજરૂરી તેમણે મહારાજ પ્રત્યે મત્સર બુદ્ધિ રાખી છે. બીડકર મહારાજના ચરણો ઉપર તેણે મસ્તક મૂક્યું અને ક્ષમા પણ માંગી છે. અને ચારસો દિવસ તેમની સાથે રહી તે પૂના પાછો ફર્યો છે. તો સંત પુરુષો પાસે આવા અનેક માણસો પણ આવતા હોય છે કે જેઓ સંતની પણ પરીક્ષા કરવા ચાહતા હોય છે અને તેમના પોતાનામાં તો એવા કોઈ સદગુણો હોતા નથી કે જેથી તેઓ આધ્યાત્મમાં પ્રગતિ કરી શકે. તો એ પંડિત પૂના પહોંચ્યા પછી બીડકર મહારાજ બે ત્રણ દિવસ પછી કાશી જવા નીકળ્યા છે. કાશીમાં બીડકર મહારાજ નાગપુરકરના શ્રી રામ મંદિરમાં ઉતર્યા છે અને શ્રી રામ મંદિરનો પૂજારી ભાવિક અને શ્રદ્ધાળુ હોવાથી તેણે બીડકર મહારાજની રહેવા ખાવાની સર્વ વ્યવસ્થા કરી છે. મહારાજના નિવાસ દરમિયાન મંદિરમાં ભગવાનને વધુ થાળ માટે પૈસા આવવાના શરૂ થયા અને મંદિરની આવકમાં વધારો થયો છે. તો કાશીમાં આવીને બીડકર મહારાજે યાત્રાનું વિધિ વિધાન ધર્મપત્ની આઈ સાહેબને સોંપ્યું છે. પોતે તો મંદિરની ઓરડીમાં જ બેસી રહેતા હતા. તો મહારાજને હરસનું દર્દ પણ હતું અને તેમાં વળી પાચન તંત્ર બગડ્યું. બીડકર મહારાજ રૂમમાં જ પડ્યા રહેતા અને આઈ સાહેબ એકલા જ ગંગા સ્નાન માટે નદી પર જતા. સ્નાન કરી દેવદર્શન કરતા અને એ જ સમય દરમિયાન કોલેરાનો રોગચાળો પણ ફાટી નીકળ્યો છે. અનેક લોકો મૃત્યુમુખમાં પડ્યા છે. સ્મશાન ભૂમિ પર થઈને મંદિર તરફ જવાતું હતું. અનેક શબો સ્મશાન પર આવતા તો આઈ સાહેબને આ બધું જોઈને ભય લાગતો હતો. તો ભય ઓછો કરવા મહારાજે સ્થળ બદલ્યું અને તેઓ બ્રહ્મઘાટ પર રહેવા ગયા છે. તો તે જ સમય દરમિયાન કુંભમેળો નજીકમાં જ આવતો હોવાથી બીડકર મહારાજે પ્રયાગ તરફ પ્રસ્થાન કર્યું છે. પ્રયાગમાં ઋષિકેશથી એક તપોનિધિ પરમહંસ સિદ્ધ પુરુષ આવ્યા હતા અને પરમહંસ પર સેંકડો ગોસાઈ સમાજ દ્વારા ચામરો ઢોળાતો હતો અને ગોસાઈઓ પગે ચાલીને આવતા હતા. તો બીડકર મહારાજ સ્નાન માટે તેમજ શોભાયાત્રા જોવા નીકળ્યા છે અને પેલા પરમહંસે મહારાજને જોયા એટલે તે દિશામાં તેમની સવારી વળાવી છે. તેમણે હાથના સહારે મહારાજને પોતાની પાસે બોલાવીને કહ્યું છે.
કે ચલો હમારે સાથ. આમ મહારાજને તેમની સાથે લઈ આગળ તેઓ વધ્યા છે. તો તે દિવસથી બીડકર મહારાજ તે સિદ્ધ પરમહંસને મળવા રોજ જતા અને સિદ્ધ પુરુષ મહારાજની આગતા સ્વાગતા કરી માન આપતા હતા. તે પછી તો મહારાજની આઈફેરની યાત્રા ઠાઠમાઠથી સંપન્ન થઈ છે. બીડકર મહારાજ બ્રહ્મઘાટ પર કાશીમાં જે ઘરમાં મેળા પર રહેતા હતા તેની નીચે પાંડુરંગ ભટજી ભડકમકર નામના વૈદિક બ્રાહ્મણ રહેતા હતા અને તે વિપ્ર બીજા બ્રાહ્મણો સાથે ભળતા નહીં. તેઓ સૂર્યોદયથી મધ્યાહ્ન સુધી ગંગાજળથી ભરીને બે દેગડા વિશ્વેશ્વર મહાદેવને ચડાવતા અને વૈખરીથી રુદ્રીનો પાઠ કરતા. તેમના પત્નીના મનમાં વિચાર આવ્યો કે પતિની આજ્ઞા લઈ વિશ્વેશ્વર ભગવાનને એક મુઠ્ઠી ચોખા અર્પણ કરવા. તો પાંડુરંગ ભટજીએ પણ તે માટે સ્વીકૃતિ આપી છે. તે જ રાત્રે એક બ્રાહ્મણ પાંડુરંગ ભટજીના સ્વપ્નમાં આવ્યો અને તેણે કહ્યું કે હું તમારા મેળા પર રહું છું અને તમે ત્યાં જ મુઠ્ઠીભર ચોખા અર્પણ કરશો તો મને એ મળી જશે, એટલે કે વિશ્વનાથને. તો વિશ્વેશ્વર મંદિર સુધી તમારે આવવાની જરૂર નથી. તો આ સ્વપ્ન દ્રષ્ટાંતની વાત તેણે પોતાની પત્નીને કરી અને પત્નીએ પણ કહ્યું કે તેને પણ એવો જ સ્વપ્ન દ્રષ્ટાંત થયો છે. બંને સરખો સ્વપ્ન દ્રષ્ટાંત થતા બંનેનો વિશ્વાસ બીડકર મહારાજ પ્રતિ બેવડાવે છે. બીજા દિવસે બંને પતિ પત્ની મેળા પર જઈ બીડકર મહારાજ પાસે આવ્યા છે અને દંડવત પ્રણામ કર્યા છે. થયેલા સ્વપ્ન દ્રષ્ટાંતની વાત કરી અને તેમના ચરણો પર મુઠ્ઠીભર ચોખા અર્પણ કર્યા છે. તો તે દિવસથી પાંડુરંગ ભટજી રોજ મહારાજને મળવા માટે આવતા. તેઓ કાશી વિશ્વનાથ જેટલો પૂજ્ય ભાવ બીડકર મહારાજ પ્રતિ બતાવવા લાગ્યા છે. તો તેમની સેવાથી સંતુષ્ટ થઈને કઠિનાંશુ કરુની વેગળા પાહતી જૈશી સ્ફટિક શિળા તૈશે જાણ સકળા સ્વરૂપ અસે. તો આ સંત એકનાથના સ્વાત્મ સુખની ઓવી બોલ્યા અને પાંડુરંગ ભટજીને આત્મરૂપના દર્શન આપ્યા છે. તો આ પ્રમાણે દસ અગિયાર મહિના સુધી મહારાજે કાશી અને પ્રયાગની યાત્રા સંપન્ન કરી. ત્યાંથી તેઓ ગયા ક્ષેત્રમાં ગયા અને ગયા ક્ષેત્રે શ્રીમાન જયાવળ ભટજીને પાંડુરંગ ભટજીનો પત્ર ગયો હતો કે તમારે ત્યાં મોટા સિદ્ધ પુરુષ આવવાના છે. આથી તે મહારાજને લેવા સ્ટેશન પર તેઓ ગયા છે. સ્ટેશન પર આવીને તેણે બીડકર મહારાજને કહ્યું કે આપની કીર્તિ સાંભળી આપને લેવા હું જાતે જ આવ્યો છું. ત્યારે બીડકર મહારાજે કહ્યું કે આપ હમારે વાસ્તે આયે હો યા अपनी औरत के वास्ते आए हो, वो तुम्हारे દિલ કો માલુમ પડેગા. તો આ વાક્ય સાંભળી તેઓ ચમક્યા છે અને તેમની પ્રથમ બે પત્નીઓનું નિધન થયું હતું અને ત્રીજો સંબંધ થતો ન હતો. તેણે બીડકર મહારાજનો આદર સત્કાર કર્યો અને મારા પર કૃપા કરી મારી ઈચ્છા પૂરી થાય તેમ કરો, આવી તેણે પ્રાર્થના કરી છે. તો ગયામાં મહારાજ થોડા દિવસો રહ્યા છે અને મહારાજે શ્રાદ્ધ કર્મ કરી પિંડ વિષ્ણુપદ પર જાતે અર્પણ કર્યા છે. મહારાજે ત્રિસ્થળ યાત્રા પૂરી કરી અને પૂનામાં પાછા આવ્યા છે. તે પછી તેમણે શ્રી ઔદુંબર, નૃસિંહવાડી ઇત્યાદિ દત્તસ્થાનોની પણ યાત્રા કરી છે. આઈ સાહેબે એટલે કે એમના ધર્મપત્નીએ કૃષ્ણા નદીમાં સ્નાન કરી દેવદર્શન, દેવ પૂજા કરી યથાશક્તિ બ્રાહ્મણોને દક્ષિણા ઇત્યાદિ અર્પણ કરી અને પોતાની યાત્રાની સમાપ્તિ કરી છે. મહારાજ જોકે પ્રાતર્વિધિ પતાવી દૂધ પીને ઓરડામાં જઈ આત્મ સ્વરૂપનું ધ્યાન કરતા હતા. બે મહિના મહારાજ ઔદુંબર ક્ષેત્રે રહ્યા છે અને તે પછી મહારાજ નરસોબાવાડી ગયા છે. તો અહીંની યાત્રા પૂરી કરીને મહારાજ કોલ્હાપુર આવ્યા છે અને કોલ્હાપુરમાં મહાલક્ષ્મી દેવીના દર્શન કરી દેવ બ્રાહ્મણની પૂજા સત્કાર કરી મહારાજ જ્યોતિબા ક્ષેત્રે ગયા છે. તો જ્યોતિબા એ શંકર ભગવાનનું સ્થાન છે અને તેઓ યોદ્ધા સ્વરૂપે શંકરનું સ્વરૂપ છે. તો જ્યોતિબા પહોંચતા પૂર્વે જ્યોતિબાના પૂજારી ગોવિંદ ભટજી ખટ્યા.
સ્વપ્નમાં જ્યોતિબાએ દર્શન આપ્યા અને કહ્યું કે મારો ભક્ત સહકુટુંબ મારા દર્શન કરવા કોલ્હાપુરથી આવવા નીકળ્યો છે, તેની ઉત્તમ વ્યવસ્થા તું કરજે. તો બીડકર મહારાજ બે વાગે ધર્મશાળામાં આવ્યા છે. થોડા સમયમાં એક કિંમતી પોશાક પહેરેલો પઠાણવેશી પઠાણવેશ ધારણ કરેલો સરદાર ઘોડા પર સવાર થઈને આઈ સાહેબ હતા ત્યાં એ આવ્યો છે. તેણે હિન્દી ભાષામાં પૂછ્યું કે બાબા નિઝરે હૈ, મેં કોલ્હાપુર દર્શન કે વાસ્તે જાતા હું. એમ કહ્યું. શામ કો દર્શન વાસ્તે આના. આમ કહી તે ઘોડેસવાર જતો રહ્યો છે. તો આ ઘોડેસવારમાં જે પઠાણવેશી તેઓ જ જ્યોતિબા સ્વયં એટલે શંકર ભગવાન હતા. સાંજે ગોવિંદ ભટ્ટ ખટ્યાળ પૂજારી મહારાજને લેવા માટે આવ્યો અને પૂછપરછ કરી તે પોતાના ઘેર લઈ ગયો છે. ત્યાં ભગવાનનો ઘોડો આઈ સાહેબે ઓળખ્યો. ત્યારે મહારાજે સ્પષ્ટતા કરી કે પ્રત્યક્ષ જ્યોતિબા એટલે કે શિવાવતારે તને એટલે કે ધર્મપત્નીને પ્રત્યક્ષ દર્શન આપ્યા છે. તો આઈ સાહેબને તે સાંભળી ખૂબ જ સંતોષ થયો અને યાત્રા પૂરી કરીને બીડકર મહારાજ પૂના પાછા આવ્યા છે. પૂજારી ખટાળે મહારાજને સદુપદેશ માટે વિનંતી કરતા બીડકર મહારાજે તેમને બોધ વચનો કહ્યા છે. પૂજારીને ઉપદેશ કરી મહારાજ પૂના પાછા આવ્યા છે. શ્રાવણ સુદ આઠમના રોજ મહારાજ પૂનાથી આળંદી પગપાળા યાત્રા માટે ગયા છે. રસ્તામાં પુષ્કળ વરસાદ પડ્યો અને પૂર્ણતઃ જ્ઞાનેશ્વર મહારાજની પાદુકા નજીકની ધર્મશાળામાં તેઓ ઉતર્યા છે અને બીજા દિવસે સવારે દસ વાગે આળંદી પહોંચ્યા છે. શ્રી જ્ઞાનેશ્વર મહારાજના દર્શન કરી મહારાજ મંદિર બહાર આવ્યા. ત્યાં જ એક બ્રાહ્મણે તેમના પગ પર માથું મૂક્યું અને વિનંતી કરી કે બધી જ તૈયારી થઈ ગઈ છે, હું તમારી જ પ્રતીક્ષા કરતો હતો. મહારાજ તે બ્રાહ્મણને ઘેર ગયા છે. તે બ્રાહ્મણને ઘેર મહારાજને આસન પર બિરાજમાન કર્યા, સુગંધી અત્તર લગાડીને સ્નાન કરાવ્યું છે, પહેરવા માટે પીતાંબર આપ્યું છે અને બેસવા માટે પાટલો પણ આપ્યો છે. તો ભોજન માટે કેળાના પાન પાથર્યા છે અને રંગોળીથી પાત્રને સુશોભિત કર્યું છે. સુગંધી ધૂપ સળી પ્રગટાવી છે અને મહારાજને ચંદનનું તિલક કરી પાંચ પકવાનનું ભોજન કરાવ્યું છે.
બીડકર મહારાજે તેના વર્તન પ્રતિ મત વ્યક્ત કરતા જણાવ્યું કે તારા જેવા ગરીબ બ્રાહ્મણે એકાદ યાત્રાળુ માટે આટલો ખર્ચ કરવો શું યોગ્ય છે? તો તે બ્રાહ્મણે કહ્યું કે મેં મારી બુદ્ધિથી કાંઈ જ કર્યું નથી. અને તે બ્રાહ્મણે વિગતવાર આ પ્રમાણે જણાવ્યું. ગત બે મહિનાથી બ્રાહ્મણ કહી રહ્યો છે, હું અહીં અનુષ્ઠાન કરતો હતો અને ગઈ રાત્રે જ્ઞાનેશ્વર મહારાજ તમારા સ્વરૂપે મારા સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે તારા અનુષ્ઠાનની સફળતા માટે હું આવતીકાલે સવારે દસ વાગે આવવાનો છું. તું મારા સ્નાન તેમજ ભોજન માટે ઉત્તમ વ્યવસ્થા કર. તો આ દ્રષ્ટાંતને લીધે મેં આવી વ્યવસ્થા કરી છે, તેમાં શું ખોટું પડ્યું? આમ કહી તેણે મહારાજના ચરણોમાં માથું મૂક્યું છે અને ત્રણ વાર શ્રી જ્ઞાનેશ્વર મહારાજ કી જય, શ્રી જ્ઞાનેશ્વર મહારાજ કી જય, શ્રી જ્ઞાનેશ્વર મહારાજ કી જય એમ ત્રણ વખત જય ઘોષ કર્યો છે. ભોજન પછી મહારાજે શ્રી જ્ઞાનેશ્વર મહારાજના પુનઃદર્શન કર્યા અને ઓરડામાં આવી પરમાત્મા સ્વરૂપનું ધ્યાન કરવા લાગ્યા છે. મધરાતે બીડકર મહારાજને થયું કે કોઈ ત્રાહિત વ્યક્તિ બહાર ફરી રહી છે. તો રૂમ બહાર આવીને જુએ છે તો એક ગૌરવર્ણની સુંદર યુવાન સ્ત્રી કામચેષ્ટાઓ કરી એકલી સ્વૈરવર્તન કરી રહી છે. તે સ્ત્રી નેત્રકટાક્ષ ફેંકી મહારાજને આકર્ષિત કરવા પ્રયત્ન કરવા લાગી. તો મહારાજને લાગ્યું કે આ તો તપસ્વીને મોહિત કરી તેનો તપનાશ કરવાની પ્રયત્ન કરે છે. તેમણે દ્રષ્ટિ નીચી કરી અને વાયુ સ્તંભન આદર્યું છે. તે સ્ત્રી નજીક આવી અને મોહક મુદ્રામાં કહેવા લાગી કે મહારાજે અમારું પણ આદર આતિથ્ય સ્વીકારવું જોઈએ. તો મહારાજે કહ્યું કે અમારું આતિથ્ય સુંદર થયું છે, તો આ સંદેશો શ્રી જ્ઞાનેશ્વર મહારાજને કહો. આમ કહેતા જ તે સ્ત્રી અંતર્ધાન થઈ ગઈ છે. બીજા દિવસે પ્રાતર્વિધિ પતાવી મહારાજ બહાર નીકળ્યા અને ત્યાં આળંદીમાં નૃસિંહ સરસ્વતી નામે એક સંન્યાસી રહેતા હતા. તો નરસોબાવાડીના દત્તાવતારી જે નૃસિંહ સરસ્વતી છે એ નહીં, પણ આ બીજા નામથી તે નૃસિંહ સરસ્વતી નામે સંન્યાસી આળંદીમાં રહેતા હતા. તેમને મળવા ગયા છે. તો તે નૃસિંહ સરસ્વતીએ તેમના મઠમાં થોડા દિવસ પ્રેમથી બીડકર મહારાજને રાખ્યા છે અને ત્યાંથી બીડકર મહારાજ સંત તુકારામના ગામ દેહુ જવા માટે નીકળ્યા છે. બે પ્રહર પછી તેઓ દેહુ પહોંચ્યા અને તે દિવસે મહારાજ શ્રમથી ખૂબ જ થાકી ગયા હતા. ખાવાની કોઈ પણ વ્યવસ્થા ન થવાથી તેમણે તુકારામ મહારાજના દર્શન કર્યા અને થાકીને મંદિરના જ એક લાકડાના પાટિયા પર સચ્ચિદાનંદ સ્વરૂપનું ધ્યાન કરવા લાગ્યા છે. થોડાક સમયમાં ઉત્સવ શરૂ થયો. કરતાળ મૃદંગ સાથે મોટેથી ભજન શરૂ થયું અને ભક્તોની ભીડ પણ થઈ છે, પરંતુ કોઈએ મહારાજને ઉઠાડ્યા નહીં. તે દિવસે વિઠ્ઠલ ભગવાનને પંચામૃત સ્નાનનો પ્રસાદ હતો. આજુબાજુના ગામોમાંથી ભક્તો દૂધ, દહીં, મધ, ઘી અને સાકર વિપુલ પ્રમાણમાં લાવ્યા હતા. પતાસા, દળેલી ખાંડ, પેંડાના પડીકાના ઢગલા થયા હતા. ભગવાનને પંચામૃત ચઢાવીને પ્રસાદ તરીકે લેવા દોડધામ વધી ગઈ હતી. તો બીડકર મહારાજે પ્રયત્ન ન કર્યો, આથી તેમને ચમચીભર પણ પ્રસાદ ન મળ્યો. તેમણે પણ કોઈની પાસે યાચના ન કરી. રાત્રે બાર વાગે એક વ્યક્તિએ મહારાજને એક વાટકીભર પ્રસાદ આપ્યો છે અને બીજા દિવસે એક મનુષ્ય પાશેર સિંગચણા, ગોળનો ટુકડો અને બે કેળા લઈ આવ્યો અને મહારાજ પાસે મૂક્યા છે. ગોકુળ મઠના ગોકુળ આઠમના બીજા દિવસે પ્રહલાદ નામના મનુષ્યના ઘેર ભોજન માટે બીડકર મહારાજ ગયા છે અને તે પછી ભાલચંદ્ર ડુંગરની તળેટીમાં સ્થિત શિવાલયમાં તેઓ ગયા છે. ભગવાન શિવજીની પૂજા કરી મંદિર બહાર આવ્યા અને મહારાજે ગામના બ્રાહ્મણોને એકઠા કર્યા અને લઘુરુદ્રાભિષેક કર્યો છે. રાત્રે મહારાજે પર્વત પર જ નિવાસ કર્યો છે. ત્રીજા દિવસે બે પ્રહર પછી ત્રિશુલ હાથમાં લીધેલો અવધૂત ત્યાં આવ્યો અને મહારાજને કહેવા લાગ્યો કે બધા જ યોગની સમાપ્તિ એટલે હું જ, માટે જ કહું છું કે કોઈ પણ વસ્તુ માટે હઠાગ્રહ છોડી દો. હવે અહીંથી પ્રસ્થાન કરો અને વધુ સત્યાન્વેષણ માટે નો દુરાગ્રહ છોડી દો. આટલું કહીને એ અવધૂત ગુપ્ત થયો. ભાલચંદ્ર ડુંગરની જેમ મહારાજ ભંડારા ડુંગર પર જઈ આવ્યા અને ભંડારા ડુંગર પર તુકારામ મહારાજની પાદુકાઓ છે.
ત્યાં બીડકર મહારાજ બે દિવસ સુધી રહ્યા છે અને ત્યાંથી બીડકર મહારાજ ફરી દેહુ પાછા ફર્યા છે. પ્રહલાદ ભક્તને ત્યાં ભોજન કર્યું અને તેના અતિ આગ્રહને વશ ન થતા તેઓ ચિંચવડ ગામમાં ગયા છે. તો ચિંચવડમાં અષ્ટવિનાયક પૈકી એક ગણપતિ સ્થાપિત છે અને ત્યાં મોરિયા ગોસાઈ નામે ગણેશના એક શ્રેષ્ઠ ઉપાસક થઈ ગયા. તેમની સમાધિ પણ ચિંચવડમાં જ છે. તો બીડકર મહારાજે મોરિયા ગોસાઈની સમાધિના દર્શન કર્યા અને નદી પર સ્નાન કરી આવ્યા છે અને મંદિરના સભા મંડપમાં બેઠક લીધી છે. તે સમયે સંસ્થામાં ગણપતદેવ મહારાજ નામે અધિપતિ ગાદી પર બિરાજતા હતા. તે વામનરાવ કવિ નામે એક ભક્ત મહારાજના પરિચિત હતા. તેઓ ગણપતદેવ મહારાજને પણ ઓળખતા હતા. આથી વામનરાવે બીડકર મહારાજના આગમનની વાત ગણપતદેવ મહારાજને કરી છે. તો ચિંચવડમાં અનેક સંતો મહંતો દર્શનાર્થ આવતા હતા અને તે સર્વની બધી વ્યવસ્થા ગણપતદેવ મહારાજ કરતા હતા. બીડકર મહારાજની પણ તેમણે સુંદર વ્યવસ્થા કરી અને બીજા દિવસે સવારે બીડકર મહારાજના ધર્મપત્ની જાનકીબાઈ અને શાળા મહાદેવ ભટ્ટ હાથવાણે ચિંચવડ આવી પહોંચ્યા છે. મહારાજ અને કુટુંબીજન પરસ્પર મળ્યા છે, આનંદ થયો છે અને કુટુંબીજનોએ પુના પાછા ફરવા આગ્રહ કર્યો એટલે બીડકર મહારાજ તે સર્વ સાથે પૂના પાછા ફર્યા છે. તો આ પ્રવચનમાં આટલું જ. અને હવે પૂનામાં બીડકર મહારાજ જઈને તે વિશે આપણે આવતા પ્રવચનમાં શ્રવણ કરીશું. અક્કલકોટ સ્વામીના શિષ્ય રામાનંદ બીડકર મહારાજ અને એમના જીવન ચરિત્રના કેટલાક પ્રસંગો આપણે આ પ્રવચનમાં શ્રવણ કર્યા છે. જય જય સ્વામી સમર્થ.